રાજકોટ જિલ્લાના ધોરાજીના પાટણવાવ ગામમાં ખેડૂતોને થયું ભારે નુકસાન. સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હોય, ઠેર ઠેર પાણી ભરાયા હોય ત્યારે પાટણવાવ ગામના ખેડૂતોના ખેતર બેટમાં ફેરવાયા હતા અને ખેડૂતો પોતાના જ ખેતરમાં જઈ શકતા નથી. સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હોય, અત્ર તત્ર સર્વત્ર વિસ્તારમાં જાણે પાણી પાણી થઈ ગયા હોય ત્યારે પાટણવાવ ગામના તમામ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. ખેડૂતો પોતાના ખેતરમાં જઈ શકતા નથી. પાટણવાવ ગામ ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવાઓનો છંટકાવ કરી સારી આશાએ વાવેતર કર્યું હોય, પરંતુ કુદરતી આફતને પગલે પાટણવાવના ખેડૂતો લાચાર બની ગયા હોય તેમ સાથે કપાસ અને મગફળી, સોયાબીન, મરચી જેવા પાકોનું વાવેતર કર્યું. ધોધમાર વરસાદને લઈ તમામ પાકોને નુકસાન થયું છે અને સરકાર કે તેના કોઈ અધિકારીઓ અહીં સર્વે કરવા પણ આવ્યા નથી. ખેડૂત પાસે નવું વાવેતર કરવા માટે નાણાં હવે છે નહીં, જેને કારણે ગામના ખેડૂતોએ સરકાર તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે તેવી માંગ કરી છે.
તમારું નામ?
મારું નામ ભાવેશભાઈ ગોરધનભાઈ ઠુમર.
શું તકલીફ પડે?
હા, અમારે પાણી આ ઉપરથી પાણી આવતા મારું આખું ખેતર વયું ગયું છે. પંદર વીઘાનો કપા હતો, એમાંથી સંપૂર્ણ ખેતર પાણીમાં ગરકાવ થઈને વયું ગયું બધું. વીઘે બે ત્રણ હજારનો ખર્ચો થઈ ગયેલો હતો. કપા ઉજરી ગયો હતો અને ઉપરથી પાણી આવ્યું એમાં બધું વયું ગયું અને જમીન બધી ફેલ થઈ ગઈ.
તમારી શું માંગણી છે?
આનું અમને પૂરતું વળતર સરકારમાંથી તાત્કાલિક મળે અને અમે પાછું અમારું જીવન ધોરણ આગળ રાખીએ એવું વળતર મળવું જોઈએ. ઉપરથી પાણી આવતા બધા બધાય ખેડૂતોને નુકસાન થયેલ છે. નાના મોટા નાના ખેડૂતને જમીન હાવ પૂરી થઈ ગઈ છે. ઉપરથી આવતા દરેક આમ ઠેઠ બધાય ખેડ ખેતરોને નુકસાન થઈ ગયેલું છે અને કાંઈ વાવે વાવવા લાયક રહ્યા નથી. અને આમાં હેઠે પાકો પથ્થર આવી ગયો અને હાવ હોકરા દેખાઈ ગયા છે.
મારું નામ કેવલ કાંતિભાઈ પેથાણી. હું પાટણનો રહેવાસી છું. હું એક ખેડૂતનો દીકરો હોવાને માધ્યમથી તમને કહું છું કે અમારે અત્યારે કોઈ બી ખેતરોમાં જઈ શકાય એવી પોઝિશન છે નહીં. બધા રોડ રસ્તા ધોવાઈ ગયા છે. ત્યાં ટ્રેક્ટર, કોઈ ગાડું બળદ કે કોઈ મજૂર જઈ શકે એવી પરિસ્થિતિ છે નહીં. અમે પણ ખેતરે જઈએ છીએ તો એક ખેતરમાંથી બીજા ખેતરમાં, બીજા ખેતરમાંથી ત્રીજા ખેતરમાં વાવેતર વાવેતરવાળા વિસ્તારોમાંથી અમે આડાઅવળા ટપી ટપીને જઈએ છીએ. બરાબર. સરકારશ્રીને એવી અમારી વિનંતી છે કે અમને સહાય તાત્કાલિકના ધોરણે આપે તો અમે અમારા રોડ રસ્તા રિપેર કરીએ અને અમે અમારું સાધન પુગાડીએ. અત્યારે વરસાદના અતિ વરસાદના હિસાબે કપાસ, મગફળી, મરચી એનું બધું વાવેતર છે. અમારા ગામની અંદર એમ આશરે દસ પંદર હજાર વીઘાનું વાવેતર છે. એ એમાંથી એંસી ટકા વાવેતર ફેલ ગયું છે.
એંસી ટકા વાવેતર વરસાદના હિસાબે ફેલ ગયું છે. રોડ રસ્તા બધા ધોવાઈ ગયા છે. અત્યારે અમારી ગામની હાલાકી જોવા પણ કોઈ તંત્રના માણસો આવ્યા નથી અહીંયા.
કે કેટલો ખર્ચો?
અંદાજે મરચીમાં દસથી પંદર હજારનો ખર્ચો થાય છે, મગફળીમાં પાંચથી સાત હજારનો ખર્ચો થાય છે અને કપાસમાં પાંચ ત્રણથી ચાર હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. તે સંપૂર્ણપણે ધોવાઈ ગયું છે. માત્ર સરકારશ્રીને અમારી વિનંતી છે કે સર્વે કરી અને અમને પૂરતું વળતર મળે એવી અમારી વિનંતી છે સરકારશ્રીને. એક ખેડૂતના દીકરા હોવાને લીધે અમે કહીએ છીએ.
મારું નામ ભુવનભાઈ રામજીભાઈ પેથાણી, ગામ પાટણવાવ. અત્યારે અમારે વરસાદની જે નુકસાની છે એ રસ્તા બંધ છે, કોઈ જાતની આવવા જવામાં તકલીફ પડે છે, એ તાત્કાલિક રિપેર કરો. અમે અમારી એટલી બધી મહેનત કરી છે કે જે નુકસાની ભરપાઈ થઈ શકે એમ નથી. અમારી પાસે કોઈ આવક નથી એવી બીજી કામ એને કરી શકીએ. સરકારી સહાય સિવાય અમને કોઈ આશરો નથી. તો અમને કેમ વળતર તાત્કાલિક આ મળે એવી તમે આયોજન કરો. અને અત્યારે કોઈ પણ તંત્રનો માણસ ગામમાં કે ક્યાંય આવ્યો જ નથી માણસ.
આપણે શું વાવેતરમાં કરેલું?
સાવધ મગફળી, કપાસ અને મરચી, અને એટલું બધું વાવેતર છે, એંસી ટકા વાવેતર ફેલ ગયું છે અને એ પાછું વાવેતર નવેસરથી થઈ શકે એમ નથી. તાત્કાલિક સર્વે કરી અને એની સહાય મળે તો જ અમને મળે એમ છે. વીઘે ત્રણથી ચાર હજાર રૂપિયા બીજું ખર્ચ છે, મરચીમાં છ થી સાત હજાર રૂપિયા.
Bureau report, S nine news, Patanvav, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.